મોર્નિંગ, જય ગૌ માતા, જય મુરલીધર, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજ મને? ચાલો મિત્રો, સવારનો નાસ્તો જમવા. ખમણ, મરચા, ચટણી ને ભાખરી. અમારે જેનુબેન જમવા બેસી ગયા છે. અમારે ભાઈ પણ જમવા બેસી ગયા છે. ચાલો જમવા. ચાલો જો જમવા. સવાર સવારનો નાસ્તો ચાલો થઈ ગયો છે. તાર ખાવું જ પડશે?
નહીં.
નહીં તોલી ના પાડે. ભેંસો જઈ રહી છે ચરવા. ગોવાળ. આપણે કેળાની લૂમ. ઓવડી લૂમ છે. કેળાની લૂમ ઓવડી આવી ગઈ છે. એક અહીંયા છે. સોરી, એમાંથી થોડા કાઢ લીધા, હવે એક રહી. આપણે બીજી પણ કેળ વયા ચૂકી છે, જોઈ શકો છો. જો, એને પણ ડોડો આવી ગયેલો છે. આ છે આપણો બગીચો, રકબો. અને આ છે આપણા ફૂલ. હમણાં પોપૈયું ખાવા. ઘરની વાડીનું પોપૈયું છે, એક બી પણ નથી, મસ્ત.
મિત્રો, માછલા આપણે આમાં નાખી દીધા છે. આ બાજુ ગયા તો મોટા માછલા જરા બે દેખાય એમ જોવો, કેવડી મોટી છે. એ બે જ વૈદા થા, પછી બે ના બચ્ચા હમણાં બતાવું તમને. તો આ છે એ માછલો છે અને આ માછલી છે, મેલ ફિમેલ. દો હા, કેવા છે પાડા જેવા. આજે એને બચ્ચા પાછળ રખડે. જો જો બચ્ચા બહુ દાદા છે. અડધો ટોળો અહીંયા છે, અડધો અહીંયા છે. આમ જુઓ તો કેટલો છે આમ તો ખૂણામાં કેટલા માછલા છે, કેટલા બચ્ચા જો છે થોડાક અહીંયા હજી. જરા જરા જો મિત્રો, મારી મમ્મી નાખે છે માછલાને ખાવાનું. બધા ખાઈ જવો, જો
આ બે બે માછલા છે, એમાંથી એટલા બધા બચ્ચા છે. જો
બધા ખાઈ જવો.
સોટું નહીં ને સોટું ગયું પાછા પાછા રહી ગયા. ઝીણી ઝીણી ગોળી તો જ ખાય હો, મોટી હેઠે નાખી દે.
જય સ્વામિનારાયણ. કેમ છે મિત્રો? મજમાં? અત્યારે આપણે આવી ગયા છીએ માલ સારવા અને આજનો તડકો ફૂલ છે. અત્યારે પવન નથી નીકળ્યો, તડકો કાળો મોઢો કાળો કરી દેવો. હું ભૂપતભાઈ છે, ભૂપતભાઈ છે સામે. તો ચાલો માલ તમને દેખાડીએ. જો પછી બળિયાના બે ફાડા થઈ ગયા. મારા માલને ભૂપતભાઈના છે. ભેહું ગાવું બધું મિક્સ. સાયો ગોચી છે જડે તો, સાયો કાંઈ રહ્યો નથી. હે, શું નામ છે તમારું? નથી કેવું? વાંધો.
તમારું નામ શું છે?
હંસાબેન ભરતભાઈ પરમાર, પૌડી ફાયર બ્રિગેડ.
કેવી હામું જોવે છે, ડોળા ફાડે જો.
ઘર ભેગું થાને ભાઈ.
હા, જાણે હા હા આવા દે હિંગળું કદે કા એક તો વાહો દુખે ને વધારે દુખશે. ધીમે ધીમે ધારુમાં ચડવાનું કરી ચાલુ. અત્યારે છે ભાક્ષીના ભડિયા પાસે. આ પાછળ છે ભડિયો, મોટા ઝાડવા દેખાય એ બધું ભડિયાનું છે. અહીંથી આખું આ બહુ મોટો છે ભડિયો. કાંઈ નહીં, પેલા સાયો ગોચી. આપણે ઘેરેથી જમીન આવ્યા હતા. અમારા પપ્પા ગયા છે કુંડલા, આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરાવવા. આજે આપણો વારો આવી ગયો છે. પેલા સવારમાં ગયા હતા હું મામી દવાખાને, નથી આવ્યો ને આવ્યો હતો માલમાં. તો ચાલો સાયો મળે પછી મળીએ પાછા. આજનો બધો વાતાવરણ નથી, બહુ તડકો છે. આ જો થાય છે ડમ્ફરિયો. તો મિત્રો માલ આપણા સરે છે, અડધા તો હેઠે રહ્યા. આ જો આપણું ગામ ખાંડલા આ રહ્યું. ધોળો દેવો દેખાય ને આ ભાક્ષી જોઈ રહ્યું. આપણે છે ધાર પે. આ બકરા જાય. કઈ નહીં મિત્રો, ઘરે જઈ રહ્યા છે. સાડા પાંચ થઈ ગયા છે. ગાઉ મોર વગી ને ભેહું આજે આપણી હારે છે. થાકી ગયા, પગ બહુ દુખવા મળ્યા છે. હમણાં વાલ નહોતા ચાર્યા. જો ભેંસું, આ ગાંડી છે. આ નવો કેડો બની ગયો. આ પુલ ઓલો વરસાદમાં બહ ગયા સાલા. દેખો આ પુલ જેદી બને તેદી સાચું. इधर से चलने का हिस्सा।
આખો પાણીમાં હમાઈ ગયો. જો જે દી પુલ બને તે દી સાચું. હે કાંઈ નહીં મિત્રો, ઘરે જઈએ, પાછું માલ દવાનું જ છે. તો મિત્રો માલ આપણા સરે છે, અડધા તો અહીંયા ઠેર્યા. આ જો આપણું ગામ ખાંડલા આ રહ્યું. ધોળો દેવો દેખાય ને, આ ભાક્ષી જોઈ રહ્યું. આપણે સીધ ધાર પે આ બકરા જાય. જો ભેંસું, આ ગાંડી છે. હા, નવો કેડો બની ગયો આ પુલ. ઓલો વરસાદમાં બહ ગયા સાલા. દેખો, આ પુલ જેદી બને તેદી સાચું. इधर से चलने का हिस्सा આખો પાણીમાં હમાઈ ગયો. જો આજનો બધો વાતાવરણ નથી, બહુ તડકો છે. આ જો થાય છે ડમ્ફરિયો.
તમારા હર્ષભાઈ લાપસી સવારે છે. આજે પેલું નોરતું છે. હાથમાં લઈ લેવાય. હા, બસ એમ.
એ બંધ કરો તો.
હે ચામુંડમાં.
નથી.
હા, તો એમ. હે ચામુંડમાં, હે અંબેમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા, જય મુરલીધર.